ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું આગામી અધિવેશન આઠ અને નવ એપ્રિલના રોજ ગુજરાતના અમદાવાદમાં યોજાશે. આ બેઠકમાં દેશભરમાંથી અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના પ્રતિનિધિ હાઈકમાન્ડ સાથે ઉપસ્થિત રહેશે. એઆઈસીસીના પ્રભારી અને પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલ નિવેદન આપી અને સમગ્ર મામલે જાણકારી આપી છે. આ બંને બેઠકની અધ્યક્ષતા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કરશે. બેઠકમાં કોંગ્રેસ દળના અધ્યક્ષ ભાગ લેશે, જેમાં સોનિયા ગાંધી, વિપક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ શાસિત રાજ્યના તમામ મુખ્યમંત્રી, રાષ્ટ્રીય પદાધિકારી, વરિષ્ઠ પાર્ટીના નેતા અને અન્ય પ્રતિનિધિઓ સામેલ થવાના છે. આ મહત્વપૂર્ણ બેઠકમાં એઆઈસીસીના પ્રતિનિધિઓ પણ આવવાના છે અને બેઠકમાં ભાજપની જનવિરોધી નીતિથી ઊભા થતા પડકારો અને બંધારણના મૂલ્યો પર થઈ રહેલા હુમલાને લઈ અને ચર્ચા કરવામાં આવશે. આ સાથે ભવિષ્યમાં પાર્ટીની કામગીરીને લઈ અને માળખું તૈયાર કરવામાં આવશે.